વર્ષના સ્વાગતની તૈયારી કરી રહ્યા છે, પરંતુ નસીબ બદલવું માત્ર કેલેન્ડર બદલવાથી નહીં થાય. નસીબ બદલાશે પહેલા એક ગુપ્ત કર્મથી, જે આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું. આ કોઈ સાધારણ ઉપાય નથી. આને કરનારા ગરીબમાંથી અમીર બની જાય છે અને જેના કર્મોમાં રોક લાગી હોય તે પણ ખુલી જાય છે. ઘણા લોકો મોંઘી પૂજા, મોટા ટોટકા, પંડિત અને યજ્ઞ શોધે છે, પરંતુ સનાતનમાં એક ખૂબ જ સરળ અને ગુપ્ત ઉપાય છે, જેને જો તમે નવા વર્ષના આવતા પહેલા કરી લીધો તો આવતા આખા વર્ષે ધન તમારા જીવનમાં સતત પ્રવાહની જેમ આવતું રહેશે. આ ઉપાય કોઈને કહેવાનો નથી, આ કર્મ ચૂપચાપ કરવાનું છે. પુણ્યનું ફળ ત્યારે જ મળે છે જ્યારે અહંકાર ન હોય અને કર્મ ગુપ્ત રહે. ભક્તો, નવું વર્ષ અડધી રાત્રે આવશે, પરંતુ નસીબ તે જ સમયે ખુલે છે જ્યારે તમે સૂર્યોદય પહેલા શુભ કર્મ કરો છો. એટલે જ કહેવાયું છે કે વર્ષનું પહેલું કર્મ કેવું હશે તેવા જ આખા વર્ષે ફળ મળશે. એટલે તમારે બસ એટલું કરવાનું છે કે નવા વર્ષના પહેલા કોઈપણ દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરી લેજો, મનને શાંત કરી લેજો અને સંકલ્પ લેજો કે આજે હું મારા પાપોનો બોજ ઉતારી રહ્યો છું અને નવા વર્ષનું સ્વાગત પુણ્યથી કરી રહ્યો છું. ત્યારબાદ એક નાનકડી વસ્તુ તૈયાર કરવાની છે, જેને તમે રોજ ખાવ છો, દરેક ઘરમાં મળે છે, પરંતુ જ્યારે આ ગાયને ચૂપચાપ અર્પણ કરી દેવામાં આવે છે તો પાપ ધોવાઈ જાય છે, નસીબ ખુલી જાય છે અને ધનના દ્વાર આપમેળે ખુલીને તમારું સ્વાગત કરે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે તેત્રીસ કોટી દેવી દેવતાઓ ગાયમાં બિરાજમાન રહે છે અને જ્યારે ગાયને ભોજન કરાવો છો તો હકીકતમાં તે દેવતાઓને સમર્પિત થાય છે. એટલે તમારે જે વસ્તુ ખવડાવવાની છે તે છે માત્ર એક તાજી રોટલી. જી હા, માત્ર એક રોટલી, ભલે તે કોરી હોય કે આછી ઘી ચોપડેલી હોય, પરંતુ તે આજે જ બનાવેલી હોય, વાસી રોટલી નથી ખવડાવવાની. જ્યારે તમે ગાયને આ રોટલી ખવડાવો તો કોઈ દેકારો ન કરતા, કોઈ દેખાડો ન કરતા, ફોટો ન પાડતા, બસ ચૂપચાપ ગાયની સામે રોટલી મૂકી દેજો અને ત્યાંથી પાછા હટી જજો. જેવી ગાય તે ગ્રહણ કરશે તે જ ક્ષણે તમારા પાપ કપાવાના શરૂ થઈ જશે, કારણ કે ગાયને રોટલી આપવી જ નહીં પણ રોટલીનો સ્વીકાર કરી લેવો તે પણ પુણ્યનું કારક છે અને આ એક રોટલી આખા વર્ષ માટે ધનના દ્વાર ખોલી દે છે. ભક્તો, આ વાતને હળવાશમાં ન લેતા. આજે જે કરોડપતિ છે તેઓ કર્મ અને પુણ્યની શક્તિ જાણે છે, એટલે તેઓ ગુપ્ત દાન કરે છે. જ્યારે તમે આ ઉપાય કરશો તો આવતા વર્ષે માત્ર ધન આવશે જ નહીં પણ ધન ટકશે પણ ખરું, ખર્ચ આપમેળે કાબૂમાં આવી જશે, નોકરી અને વેપારમાં આવતી રૂકાવટો દૂર થઈ જશે, પિતૃદોષ શાંત થશે અને ઘરમાં લક્ષ્મીનો વાસ થશે. બસ કરવાનું એટલું છે કે નવું વર્ષ આવતા પહેલા કોઈપણ દિવસે સૂર્યોદય પહેલા ગાયને એક તાજી રોટલી ચૂપચાપ ખવડાવવાની છે.
આ કર્મ વર્ષ પરિવર્તનનું સૌથી શુભ કર્મ છે અને ભક્તો જે આ કરી લેશે તે આવતા વર્ષે ધનવાન બનીને રહેશે. ભક્તો સાંભળો, નવું વર્ષ આવતા પહેલા આ રોટલી બનાવતી વખતે સૌથી પહેલી ભૂલ ન કરતા. લોટ બાંધતા પહેલા હાથ ધોવાના છે અને મનને શાંત કરવાનું છે. જો મનમાં ગુસ્સો કે શંકા હોય તો રોટલી ઉર્જા નથી પકડતી અને સેવાનું ફળ અડધું થઈ જાય છે. ઘણા લોકો વિચારે છે બસ રોટલી આપી દીધી અને કામ પૂરું, તેઓ ભૂલી જાય છે કે સેવામાં ભાવ સૌથી મોટી શક્તિ છે. એટલે જ્યારે લોટ બાંધો તો મનમાં એક જ ભાવ રાખજો કે આ રોટલી ધનની ઉર્જા બનીને મારા ઘરે પાછી ફરશે. સનાતનમાં દરેક વસ્તુ ઉર્જાની વાહક છે, ભક્તો આ સમજો. અને જ્યારે લોટ બાંધી રહ્યા હોવ ત્યારે ધ્યાન રહે, કોઈની સાથે વાત ન કરતા, હસતા નહીં, બોલતા નહીં, કારણ કે શબ્દોના કંપન ઉર્જામાં બાધા નાખે છે. હવે જ્યારે રોટલી તૈયાર થઈ જાય તો ગેસ ચાલુ કરતા પહેલા જરાક માનસિક પ્રણામ કરજો કે હે નારાયણ, હે ગૌ માતા, આ કર્મને સ્વીકાર કરજો અને મારા ઘરની મુસીબતો દૂર કરજો. રોટલી બનાવતી વખતે કોઈ પણ વાટકી ચમચી પાડતા નહીં, બહુ ઝીણી બાબતો છે, પરંતુ ફળ આ જ બાબતો પર ટકેલું છે. રોટલી બની જાય તો તેને તવી પરથી ઉતારીને ક્યારે પ્લેટમાં ન મૂકતા, સીધી એક ચોખ્ખા કપડામાં મૂકી દેજો, કારણ કે પ્લેટથી તામસિક ઉર્જા લાગે છે અને સેવાનું ફળ અડધું થઈ જાય છે. ભક્તો, આ કોઈ દેખાડાની પૂજા નથી, આ નસીબ બદલવાનું સૂત્ર છે. હવે ધ્યાન આપજો, આ રોટલી જે ગાયને ખવડાવવાની છે તેને પહેલા પ્રણામ કરવાના છે, દૂરથી નહીં પાસે જઈને, પરંતુ અડ્યા વગર બસ હાથ જોડીને પ્રણામ કરવાના છે અને મનમાં કહેવાનું છે કે હે ગૌ માતા, આ રોટલીનો સ્વીકાર કરજો, હું વગર શરતે, વગર માંગ્યે માત્ર સેવાભાવથી આ અર્પણ કરી રહ્યો છું. આ જ ભાવ ધનની ધારાને ખેંચીને લાવે છે. હવે રોટલી ચૂપચાપ ગાયની આગળ મૂકી દેજો, જોરથી ન પછાડતા, ફેંકતા નહીં. ગાયનું ધ્યાન ખેંચવા માટે અવાજ ન કરતા, ગાય પોતે મહેસૂસ કરશે અને રોટલી ગ્રહણ કરશે. જો ગાય તરત ખાઈ લે તો સમજજો નવા વર્ષમાં ધનની વર્ષા થવાની છે. જો ગાય સૂંઘીને જતી રહે તો નિરાશ ન થતા, તે સમયે ઊંડો શ્વાસ લેજો અને બીજી સવારે ફરીથી આ જ કર્મ કરજો. આ સંકેત છે કે હજુ નકારાત્મક ઉર્જા વધારે છે, એટલે સતત સેવા કરવી પડશે. ભક્તો, આ સેવાનો નિયમ છે કે સતત કરવાથી જ ફળ મળે છે. ઘણા લોકો પહેલી વારમાં ભૂલી જાય છે અને કહે છે ફાયદો ન થયો, જ્યારે સંતો કહેતા આવ્યા છે કે સેવા સાત વાર સતત કરવામાં આવે તો સાત પેઢીઓ સુધી ધન અને લક્ષ્મીની અછત નથી રહેતી. હવે સાંભળો, રોટલી ગાયને આપ્યા પછી પાછળ વળીને ન જોતા, જે આપી દીધું તેને પાછું ન બોલાવતા. પાછળ વળવું ઉર્જા પાછી ખેંચવાનો સંકેત છે અને પછી ધન રોકાઈ જાય છે.
ભક્તો, આ ખૂબ જ ગૂઢ વિદ્યા છે, આને હળવાશમાં ન લેતા. પાછા ઘરે આવીને સીધા રસોડામાં ન જતા. પહેલા તમારા ઘરના મુખ્ય દરવાજે એક દીવો પ્રગટાવવાનો છે અને મનમાં માત્ર આભાર માનવાનો છે, માંગવાનું નથી. માંગવાથી ફળ નાનું થઈ જાય છે અને આભાર માનવાથી ફળ અનંત થઈ જાય છે. ભૂલથી પણ ન કહેતા કે હે ભગવાન, મને ધન આપી દેજો, નથી કહેવાનું. ભગવાન આભાર આ સેવાની તક માટે. સેવાનું ફળ પોતે આવશે અને જ્યારે આવશે તો એટલું આવશે કે સાચવવું મુશ્કેલ થઈ જશે. ભક્તો, આ વાત યાદ રાખજો, રોટલીમાં કાણું ન પડવા દેતા, કારણ કે કાણું એટલે ધનની અછત, કાણું એટલે નસીબમાં લીકેજ. એટલે રોટલીને વણતી વખતે ધ્યાન રાખજો કે કિનારી ફાટે નહીં. જો ફાટી જાય તો તે રોટલીનો ઉપયોગ ન કરતા, નવી રોટલી બનાવજો, કારણ કે જે પણ અર્પણ કરો તે સંપૂર્ણ હોવું જોઈએ. અધૂરું કર્મ અધૂરું ફળ આપે છે. હવે એક બહુ મોટું રહસ્ય સાંભળો. આ રોટલી માત્ર ઘઉંના લોટની હોવી જોઈએ. આમાં મીઠું ન નાખતા, મીઠું ગ્રહોને ઉત્તેજિત કરી દે છે અને આ સેવા શાંત ભાવથી થાય છે, એટલે મીઠું નાખવાથી સેવાનું ફળ ઓછું થઈ જાય છે. હવે સાંભળો, રોટલી અર્પણ કરવાનો સમય સૂર્યોદય પહેલાનો હોવો જોઈએ. જો સૂરજ નીકળી ગયો તો ઉર્જા ભંગ થઈ જાય છે અને ફળ અડધું થઈ જાય છે. એટલે રાત્રે તૈયારી કરી લેજો અને સવારે ચૂપચાપ સેવા પૂરી કરી દેજો. ભક્તો, જ્યારે આ સેવા નવા વર્ષથી પહેલા કરવામાં આવે છે તો માનવામાં આવે છે કે ગયા વર્ષની ગરીબી તે જ ક્ષણે સમાપ્ત થઈ જાય છે અને નવા વર્ષમાં ધનના દ્વાર ખુલી જાય છે. આ કોઈ કલ્પના નથી, આ અનુભવ છે જે સંત મહાત્માઓએ સદીઓથી કહ્યો છે અને કંઈક ઘરોમાં આજે પણ થાય છે. જ્યાં આ કર્મ સાત વાર સતત કરવામાં આવે છે ત્યાં લક્ષ્મી કાયમી રૂપે રહે છે. ભક્તો, એટલે કહી રહ્યો છું, આ વર્ષે તમારા નસીબને ઊંઘવા ન દેતા. ઉઠો, કરો સેવા, ચૂપચાપ અર્પણ કરો અને જોજો નવું વર્ષ તમારા માટે કેટલું શુભ બનીને આવશે. જ્યાં લોકો બૂમો પાડી પાડીને સંકલ્પ લે છે ત્યાં તમે ચૂપચાપ સેવા કરી દેજો અને તમારો સંકલ્પ પોતે ફળીભૂત થઈ જશે, કારણ કે સેવા શબ્દોથી નહીં, ભાવથી થાય છે. જે આ કર્મ કરશે તેનું વર્ષ સમૃદ્ધિથી ભરેલું હશે. આજ સનાતનનું ગૂઢ રહસ્ય છે. હવે જો કહો તો હું આગળ જણાવું કે આ સેવા કોને ન કરવી જોઈએ, કઈ એક ભૂલ પૂરા પુણ્યને નષ્ટ કરી દે છે અને કયો નિયમ ભૂલી ગયા તો ધન આવતા પહેલા જ બીજે વળી જાય છે. હું જાણું છું તમે અત્યારે વિચારી રહ્યા હશો કે એક સાધારણ ઉપાય કરવો પડશે, એક નાનકડું કર્મ કઈ રીતે આખા વર્ષનું નસીબ પલટી શકે છે.
પરંતુ સનાતનમાં આ જ તો રહસ્ય છે. નાની વસ્તુઓમાં મોટા ફળ છુપાયેલા હોય છે અને આ જ વાત લોકો સમજી નથી શકતા. નવું વર્ષ આવતા પહેલા જે ઘરોમાં કામ નથી થતું ત્યાં લક્ષ્મીનું આગમન રોકાઈ જાય છે. લોકો કહે છે, મહેનત કરી રહ્યા છીએ, નોકરી કરી રહ્યા છીએ, બિઝનેસ કરી રહ્યા છીએ, પણ તોય ખિસ્સું ખાલી કેમ? બરકત કેમ નથી ટકતી? ઘરમાં આવનારો પૈસો બીમારી, કરજ અને ઝઘડામાં કેમ જતો રહે છે? આનું કારણ એ જ છે જે હું તમને જણાવવાનો છું. એકત્રીસ ડિસેમ્બરની અડધી રાત પહેલા, એક જાન્યુઆરી શરૂ થતા પહેલા, બરાબર સૂર્યાસ્ત પછી જ્યારે ઘરોમાં લાઇટ થઈ જાય છે તે સમયે તમારે તમારા ઘરના મંદિરમાં એક એવું કામ કરવાનું છે જેને બહુ ઓછા લોકો જાણે છે અને જે કરે છે તેમનું આખું વર્ષ બદલાઈ જાય છે. તમે બસ યાદ રાખજો, એક જાન્યુઆરી પહેલાની સાંજે ઘરના મંદિરમાં રાખેલી ઘંટડીને સહેજ નવશેકા પાણી અને ગાયના દૂધના બે ટીપા નાખીને સાફ કરો, પરંતુ ધીમેથી, શ્રદ્ધાથી, મનમાં ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા કરતા. જ્યારે ઘંટડી સાફ થઈ જશે ને તેની ધાતુમાંથી નીકળનારી કંપન આખા ઘરની નકારાત્મકતાને કાપી નાખશે. ગયા વર્ષની બધી અશુભ તરંગો તે જ ક્ષણે તૂટી જશે. તમે વિચારી પણ નથી શકતા કે આ નાનકડી ક્રિયા કેટલી શક્તિશાળી છે. અને ઊભા રહો, હજુ અસલી ખેલ અહીં જ પૂરો નથી થતો. સફાઈ પછી તે જ ઘંટડીને એકવાર વગાડવાની છે, પરંતુ ધ્યાન રહે, સતત નહીં, ધીમેથી એકવાર. વો એક તરંગ, વો એક રિદ્ધિ સિદ્ધિ વાળું કંપન, વો દિવ્ય ધ્વનિ પૂરા બ્રહ્માંડમાં સંદેશો મોકલે છે કે આ ઘરમાં નવું વર્ષ શુભ ઊર્જા સાથે પ્રવેશ કરે. આ જ કારણ છે કે જે ઘરોમાં ઘંટડી હોય છે અને તેને શ્રદ્ધાથી વગાડવામાં આવે છે ત્યાં દરિદ્રતા ટકી જ નથી શકતી. અને હા, એક વાત મગજમાં ઉતારી લેજો, એક જાન્યુઆરી આવતા પહેલા ક્યારે સાવરણી ઊભી ન મૂકતા. આ સીધું લક્ષ્મીને બહાર ધકેલી દે છે. લોકો આ વાતને મજાક સમજે છે અને પછી આખું વર્ષ દુઃખ વેઠે છે. હવે જરા વિચારો, જો નવા વર્ષના ઉંબરે જ નકારાત્મક ઊર્જા ઘરમાં બેસી ગઈ તો વર્ષભર તમારા ઘરના દ્વારે કોણ આવશે? ધન કે દરિદ્રતા, ખુશીઓ કે ઝઘડા, બરકત કે કરજ, આ બધું તે જ રાત્રે નક્કી થાય છે. એટલે આ વખતે બેદરકારી ન કરતા. તમે કરશો તો નસીબ બદલાશે, નહીં કરો તો આવતા વર્ષે આજ કહેતા મળશો કે ખબર નહીં કોની નજર લાગી ગઈ, કમાણી નથી ટકતી, કારોબાર નથી ચાલતો, બીમારી ખતમ નથી થતી. લોકો બહાના શોધી લે છે પણ કારણ નહીં, અને કારણ એ જ હોય છે કે વર્ષનો પ્રવેશ શુભ ઉર્જાથી ન થયો. આપણા ઋષિ મુનિઓ પણ માનતા હતા કે જે રીતે દરવાજો ખોલતા પહેલા એ જોઈ લઈએ છીએ કે કોણ આવી રહ્યું છે, તેવી જ રીતે નવા વર્ષને બોલાવતા પહેલા ઘરના દ્વારને, મંદિરને અને સ્વભાવને શુદ્ધ કરવા જોઈએ. નવા વર્ષનું પહેલું ડગલું જો ગંદકી, ઝઘડા, આળસ, કરજ અને અવ્યવસ્થા વચ્ચે પડ્યું તો આવનારું આખું વર્ષ તે જ રસ્તા પર લઈ જશે. એટલે એકત્રીસ ડિસેમ્બરની રાત્રે અમુક કામ જરૂર કરી લેજો. સૌથી પહેલું કામ, ઘરના મુખ્ય દરવાજા પર હળદર અને ગંગાજળનો છંટકાવ કરી દેજો. આનાથી વર્ષભર બહારની નકારાત્મક શક્તિઓ અંદર નથી આવી શકતી. બીજું કામ, ઘરની ડોલ ભરીને પાણીમાં થોડું મીઠું અને ગૌમૂત્રનું એક ટીપું નાખીને આખા ઘરમાં પોતું મારી દેજો. બની શકે તો પોતું વાગે ત્યાં સુધી કોઈ ટીવી ન ચાલે, મોબાઈલ પર મોટા અવાજે ગીતો ન વાગે, ઉર્જાને શાંત રહેવા દો. ઘરની હવાને, વસ્તુઓને, ભીંતોને એક પળ પોતાના આવતા વર્ષના નસીબનો નિર્ણય લેવા દો. અને ધ્યાન રહે, પહેલી જાન્યુઆરીની સવારે જ્યારે આંખ ખુલે તો કોઈની સાથે ઝઘડો ન કરતા. અજાણતામાં પણ થઈ જાય તો તરત માફી માંગી લેજો, કારણ કે જે પહેલો શબ્દ નીકળે છે તે જ આખા વર્ષે પરિણામ આપે છે. અને એક વાત બીજી જે લોકો વારંવાર નજરઅંદાજ કરે છે, એક જાન્યુઆરીની સવારે સાવરણી ન કાઢતા. લોકો વિચારે છે સફાઈ કરશું તો નવું વર્ષ સારી રીતે શરૂ થશે, પણ સનાતનમાં આનો અર્થ ઉલટો છે. આવું કરવાથી ઘરની બરકત બહાર નીકળી જાય છે. સાંજે કાઢવી હોય તો કાઢી લેજો, પણ સવારે ભૂલથી પણ નહીં. અને હવે સાંભળો પેલું એક દુર્લભ રહસ્ય જેના લીધે તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થઈ શકે છે. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે જ્યારે ઘડિયાળ અગિયાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યાનો સમય બતાવે તે સમયે ઘરના મંદિરમાં દીવો પ્રગટાવજો અને તેની પાસે એક ચપટી સાકર મૂકી દેજો. સાકરનો અર્થ છે મીઠાશ અને મીઠાશનો અર્થ છે સુખ, શાંતિ અને સમૃદ્ધિ. જ્યારે રાત્રે બાર વાગે નવું વર્ષ શરૂ થઈ જશે ત્યારે તે દીવો બળતો હોય અને પેલી સાકર ત્યાં જ પડી હોય તો આ સંકેત બ્રહ્માંડ સુધી જાય છે કે આ પરિવારે પોતાના નવા વર્ષમાં મીઠાશનો સંકલ્પ લીધો છે. હું તમને ચેલેન્જ કરું છું, આ વખતે આ કરીને જુઓ અને પછી વર્ષના અંતે કહેજો શું ફરક પડ્યો. અને જો કોઈ વિચારે છે કે આ બધું અંધશ્રદ્ધા છે તો ધ્યાન રાખજો, વૈજ્ઞાનિક રૂપે પણ ઘંટડીનો અવાજ અને દીવાની જ્યોતમાંથી નીકળતી ગરમ ઉર્જા વાતાવરણને પોઝિટિવ ચાર્જ કરે છે. ધાતુનું ઘર્ષણ, અગ્નિનો તાપ, મીઠાના આયન, ગૌમૂત્રમાં રહેલા ક્ષારીય તત્વો બધા મળીને ઘરના વાતાવરણને શુદ્ધ કરી દે છે. હવે તમે સમજી રહ્યા છો ને કે સાધારણ દેખાતી વસ્તુઓ કઈ રીતે તમારા નસીબ સાથે જોડાયેલી છે.
એટલે જ કહેવાયું છે, વર્ષની શરૂઆત છે તો સતર્ક રહો, નહીંતર આખું વર્ષ પસ્તાશો. વિચારો જરા, જો પહેલું ડગલું જ ખોટું પડી ગયું તો રસ્તો કેવો હશે? જો પહેલા જ કલાકમાં ઘરમાં કંકાસ થઈ ગયો, બોલાચાલી થઈ ગઈ, રોકડ થઈ ગઈ, દરવાજો ખખડ્યો પણ સાવરણી આડી રહી ગઈ, મંદિરની ઘંટડી ધૂળમાં પડી રહી તો લક્ષ્મી આવશે કઈ રીતે? બરકત ટકશે કઈ રીતે? આજ તે ભૂલ છે જે કરોડો લોકો દર વર્ષે કરે છે અને પછી ખિસ્સું ખાલી, મન અશાંત, સંબંધ બરબાદ અને તબિયત ખરાબ થતી જાય છે, જ્યારે ઉપાય બસ દસ મિનિટનો છે. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે ગૌ માતાને રોટલી ખવડાવવાનું ભૂલતા નહીં. ભલે દૂર કોઈ ગૌશાળામાં જ કેમ ન આપો, કોઈ ગરીબ વૃદ્ધને જ ખવડાવી દો, પણ મનમાં ગૌ માતાનો ભાવ જરૂર હોય. કહેવાય છે, જ્યાં ગાય સંતુષ્ટ હોય છે ત્યાં લક્ષ્મી કાયમી નિવાસ કરી લે છે. જો મેં આ બધું તમને મજાકમાં નથી કહ્યું, આ તે રહસ્ય છે જે પેઢીઓથી લોકો છુપાવી રાખતા હતા, જેથી માત્ર ઘરની પ્રગતિ બની રહે. આજે તમે જાણી ગયા છો તો કરજો જરૂર. આ વખતે ભૂલ ન કરતા. તમે તૈયાર રહેજો, હું કહી રહ્યો છું, જો આ વખતે પણ તમે એકત્રીસ ડિસેમ્બરની રાત અને એક જાન્યુઆરીની સવારને સાધારણ દિવસ સમજીને કાઢી નાખ્યો ને, તો સમજી લેજો કે આવનારું આખું વર્ષ પેલું જૂનું નસીબ જ દોહરાવશે. તમે વિચારી રહ્યા હશો કે એક રાત શું બદલી દેશે, પરંતુ અહીં જ લોકો ભૂલ કરે છે, કારણ કે બ્રહ્માંડ ઉર્જાથી ચાલે છે, ઉર્જા તરંગોથી, અને જ્યારે નવું વર્ષ આવે છે ને ત્યારે સમયની ઉર્જા બદલાય છે. તે બદલાતી ઉર્જાને જેણે પકડી લીધી, જેણે તેની સાથે ડગલું માંડી લીધું, તેના નસીબનું ચક્ર ફરી જાય છે. અને જે સૂતા રહી ગયા, ટીવી પર ગીતો જોતા રહી ગયા કે ફોનમાં લાગેલા રહી ગયા, તેમના માટે વર્ષ એ જ દુઃખ, એ જ મુસીબતો લઈને આવે છે. એટલે સાંભળો ખૂબ ધ્યાનથી, આજે હું જે વાતો જણાવવા જઈ રહ્યો છું જેનું પાલન કરનારાના જીવનમાં આવતા ત્રણસો પાંસઠ દિવસ સૌભાગ્યની ચાવી લઈને આવે છે. હું મજાકમાં નથી કહી રહ્યો, નથી ડરાવવા માટે કહી રહ્યો, પણ આ એ સત્ય છે જેની અવગણના કરવાની કિંમત આખી જિંદગી ચૂકવવી પડે છે. સૌથી પહેલા તમારા ઘરમાં તે દિવસે ઝઘડો બિલકુલ ન કરતા. થોડો પણ હળવો પણ ટોણો મારવો, સામું બોલવું, કડવા શબ્દો બોલવા બધું બંધ. જો બાળકો મસ્તીમાં દેકારો કરી દે તો તેમને પ્રેમથી સમજાવજો, ગુસ્સો ન કરતા, કારણ કે પહેલો શબ્દ જે નવા વર્ષમાં નીકળશે તે જ આવતા આખા વર્ષનો સૂર બની જશે. જો પહેલો શબ્દ પ્રેમ હશે, કૃતજ્ઞતા હશે, દયા હશે તો આવનારું વર્ષ તે ભાવનાથી ભરાઈ જશે. પણ જો પહેલો શબ્દ ગાળ હોય, કડવાશ હોય, રડવાનું હોય, લડાઈ હોય તો તે જ ઉર્જાની તરંગ ઘરમાં ફેલાઈ જશે. એક બીજી વાત ધ્યાન રાખજો, એકત્રીસ ડિસેમ્બરની રાત્રે ઘરમાં સાવરણી સીધી રાખીને ન જતા, ના સાવરણીને દરવાજા પાસે રાખીને સૂતા, ના સાવરણીને પગ અડાડતા. આ વાતો દાદી નાની પાસેથી સાંભળી હશે.
પરંતુ અસલી કારણ ક્યારેય જાણવાની કોશિશ નહીં કરી હોય. સાવરણી લક્ષ્મીનું પ્રતીક છે. જો તેનો અનાદર કર્યો, દરવાજે ટેકવીને રાખી, પગ લગાડ્યો, સવારે સાવરણી કાઢી તો ઘરની લક્ષ્મી ઉર્જા બહાર નીકળી જાય છે. જ્યારે ઉર્જા જ બહાર નીકળી જશે તો પૈસા કઈ રીતે ટકશે, ધન કઈ રીતે વધશે, સંબંધો કઈ રીતે સુધરશે? આ વાતો છે જે સાધારણ લાગે છે, પરંતુ આની પાછળ પેઢીઓનો અનુભવ છે. હવે સાંભળો આગલા રહસ્ય પર. જો ઘરમાં દૂધ છે તો રાત્રે અડધો કપ દૂધ ભગવાનને અર્પણ કરજો અને સવારે તે દૂધને તુલસીના છોડમાં નાખી દેજો, પરંતુ ધ્યાન રહે, અવાજથી નહીં, મનમાં શાંત ભાવથી ધીમે ધીમે. અને જો કોઈ કારણસર દૂધ હાજર ન હોય તો માત્ર ચોખ્ખું પાણી પણ ચાલશે, પરંતુ તેને ચડાવતી વખતે એક ઈચ્છા જરૂર બોલજો, જોરથી નહીં, મનમાં કે હે પ્રભુ, આ નવા વર્ષમાં અમને શાંતિ, સ્વાસ્થ્ય, પ્રેમ અને સમૃદ્ધિ પ્રદાન કરજો. જે ઈચ્છા તમે પહેલા દિવસે વાવી દેશો તે જ બીજ એક વર્ષ સુધી ફળ આપે છે. અને એક ખૂબ જ જરૂરી વાત, એક જાન્યુઆરીની સવારે કચરાપેટી ખાલી ન કરતા, ઘરનો કચરો ન ઉપાડતા. લોકો વિચારે છે કે કચરો ફેંકશું તો નકારાત્મકતા જશે, પરંતુ નહીં. નવા વર્ષના પહેલા દિવસે ઘરનો કચરો બહાર કાઢવો વર્ષભર ધન અને સૌભાગ્યને વહેવડાવી દે છે. યાદ રાખજો, કચરો બીજા દિવસે ફેંકજો. હવે થોડી રહસ્યમય વાત સાંભળો. એકત્રીસ ડિસેમ્બરની રાત્રે ઘરના ઉત્તર પૂર્વ એટલે ઈશાન ખૂણામાં એક નાનો તેલનો કે ઘીનો દીવો પ્રગટાવીને મૂકી દેજો. દીવાનું મુખ પશ્ચિમ દિશા તરફ રહે. આવું કરવાથી વર્ષભર ઘરમાં સકારાત્મક ઉર્જા આકર્ષિત થાય છે. જો કોઈને દિશા સમજ ન આવે તો બસ મંદિરમાં પ્રગટાવજો. હવે મનમાં એક સવાલ જરૂર આવી રહ્યો હશે કે રાત્રે દીવો કેમ પ્રગટાવવો? તો સાંભળો, કારણ કે બાર વાગે જ્યારે વર્ષ બદલાય છે ત્યારે ઉર્જાના દ્વાર ખુલે છે. બરાબર જેમ સૂર્યોદય પર પૂજાનું ફળ વધી જાય છે, તેમ જ નવા વર્ષના પહેલા પળોમાં કરવામાં આવેલા કાર્ય આવતા ત્રણસો પાસઠ દિવસોને પ્રભાવિત કરે છે. અને હવે હું તમને જણાવી દઉં કે સૌથી મોટો દોષ કયો હોય છે જે નેવું ટકા લોકો કરી દે છે અને તેનાથી જ આખું વર્ષ મુશ્કેલ થઈ જાય છે. તે દોષ છે કોઈ પણ વસ્તુને તોડવી, ડુંગળી લસણ કાપવા, દાઢી મૂછ બનાવવી, વાળ કાપવા, નખ કાપવા, કપડાં ફાડવા, ગ્લાસ કે વાસણ તોડવા. આ બધું તે રાત્રે અને આગલા દિવસે ન કરતા. આ સંકેત છે અપશુકનનો. વિશ્વાસ નહીં આવે તમને આ સાંભળીને કે જૂના ગ્રંથો કહે છે કે નવા વર્ષની સવારે વ્યક્તિનું પહેલું કામ જો કોઈ જીવને ભોજન કરાવવાનું હોય, પાણી આપવાનું હોય કે અન્નનું દાન હોય તો તે જીવ આવતા બાર મહિના સુધી તે ઘરની રક્ષા કરે છે. એટલે સવાર સવારમાં રોટલી કોઈ ગાય, કૂતરા, પક્ષી કે ગરીબ વ્યક્તિને જરૂર આપજો. તમે વિચારી રહ્યા હશો આ બધી સામાન્ય વાતો શું બદલશે? તો યાદ રાખજો, જીવન નાના નાના નિર્ણયોથી બદલાય છે. મોટા ફેંસલા લેવાનો મોકો બહુ ઓછો મળે છે.
જ્યારે નાના કાર્યોમાં ઊર્જા શુદ્ધ થઈ જશે તો મોટા ફેંસલામાં સફળતા આપમેળે મળતી જશે. હવે સાંભળો, ઘરની લક્ષ્મીને કઈ રીતે રોકવામાં આવે છે અને કઈ રીતે બોલાવવામાં આવે છે. ઘરની લક્ષ્મી ત્યારે જ આવે છે જ્યારે ઘરમાં અન્નનું સન્માન હોય. એટલે એકત્રીસ ડિસેમ્બરની રાત્રે ચોખા, લોટ અને દાળને સાફ ડબ્બામાં ભરીને ઢાંકીને રાખજો. જો ઢાંકણ ખુલ્લું રહી ગયું તો સમજજો આવનારા વર્ષમાં અન્નની અછત અને ખર્ચ વધારે થશે. હવે આ વખતે એક ચીજ જરૂર કરજો, આખા ઘરમાં કપૂરનો ધુમાડો અને ગુગળની સુગંધ ફેલાવજો, પણ ધ્યાન રહે સુગંધ વધારે પડતી ન હોય. આનાથી ઘરની નકારાત્મક તરંગો શાંત થઈ જાય છે. અને હવે તે વાત જેનું પાલન કરવું સૌથી અઘરું છે, પરંતુ જે કરે તેનો લાભ સૌથી વધારે. નવા વર્ષના પહેલા કલાકમાં કોઈના વિશે ખરાબ ન વિચારતા, ઈર્ષ્યા ન કરતા. જે વસ્તુ નથી તેના માટે રડતા નહીં, પણ જે છે તેના માટે આભાર માનજો. મન જ અસલી ઉર્જાનું કેન્દ્ર છે. જો મનની શરૂઆત ઠીક થઈ તો પરિણામ નક્કી સારા મળશે. અને વિચારો, જો તમારા લીધે આજે ઘરમાં એક પણ સ્મિત વિખેરાયું, એક આશીર્વાદ નીકળ્યો, એક ગાયે પૂંછડી હલાવી, એક પક્ષીને દાણો ચાંચમાં લીધો, તો તમારું નવું વર્ષ આધ્યાત્મિક રૂપે સુરક્ષિત થઈ ગયું. આ માત્ર અંધશ્રદ્ધા નથી, ભાવ સાથે જોડાયેલું વિજ્ઞાન છે. હવે આગલું રહસ્ય સાંભળો. એકત્રીસ ડિસેમ્બરે રાત્રે એક એક પાંચ શૂન્યથી રાત્રે બાર વાગીને દસ મિનિટ સુધી, એટલે આ વીસ મિનિટમાં કોઈ પણ અપમાનજનક, ગુસ્સાવાળું, લાલચવાળું કે વાસના ભરેલો વિચાર પણ મનમાં ન લાવતા, કારણ કે આ સમય પૃથ્વીની ઉર્જાનો સંક્રમણકાળ હોય છે. સંક્રમણ કાળમાં મનની સ્થિતિ આવતા ચક્રને પ્રભાવિત કરે છે. હવે છેલ્લી વાત, જો બની શકે તો રાત્રે બાર વાગતા જ ભગવાનનું નામ જરૂર લેજો, ભલે એકવાર જ સાચું, કારણ કે નવું વર્ષ શુભ સ્મરણથી શરૂ થયું તો આગળનું વર્ષ પણ શુભ રહેશે.